હું શ્યામ.
તો હું રામુ.
ઓ, તમે રામુ કાકા?
હા, આ ગામમાં સૌથી ભણેલો અને હોશિયાર માણસ.
પણ તમારા ગામના લોકો અમારા સિટી જેવા હોશિયાર ન હોય.
લાગી શરત?
હા, લાગી શરત.
હું તને એક પ્રશ્ન પૂછી, જો તને એનો જવાબ ના આવડે તો તારે મને હજાર દેવાના.
હું પણ એક પ્રશ્ન પૂછીશ, જો તમને નહીં આવડે તો તમારે પણ મને થાઉઝન્ડ દેવાના.
હાલ હટ, તું શહેરી ને હું ગામડાનો. હું તો પાંચસો દઈશ, જોતા હોય તો લે, નકર કાંઈ નહીં.
હા, મંજૂર. પ્રશ્ન પૂછો.
એવું કયું પ્રાણી છે જેને સત્તર શિંગડા, અઢાર પૂંછડા અને દસ દસ માથા હોય છે?
ના તો એવું ડિસ્કવરીમાં આવ્યું છે, ના તો એ કઈ બુકમાં આવ્યું છે. તમે જ કયો જીને.
જોયું ને? ના આવડ્યું ને? કાઢ કાઢ, હજાર કાઢ.
આલ્યો.
અરે આ શું હજારની ખોટી નોટો પકડાવે છે? હજારની નોટો તો કયા દિવસની બંધ થઈ ગઈ છે. બે પાંચસો વાળી નવી કાઢ. હા હા, આ બરોબર છે. હવે તું પ્રશ્ન પૂછ.
મારો પણ એ જ પ્રશ્ન છે, એવું કયું પ્રાણી જેને સત્તર શિંગડા, અઢાર પૂંછડા અને દસ દસ માથા હોય?
આપણને ક્યાં આવડે છે? લે તુંય પાંચસો રાખ. જોયું ને, ગામડાને શું તોય પાંચસો કમાઈ લીધા. આમ જોઈએ આમ. હા લાલ, તને ગામડા મારે ગામડું બતાવું.
Let see.
હજી આ કરવાનું.
What is this?
This is jalebi.
What is jalebi?
Round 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 ને વચમાં full stop.
What is this?
This is dahi.
What is dahi?
Milk sleeping night mixing with chai, સવારે fully tight. This is called dahi.
What?
અરે કાંઈ નહીં, અમારા ગામના છોકરાઓને અંગ્રેજી બોલતા આવડે છે. જોવું છે?
Let see.
હા લાલ બેટા, આવતીકાલ અંગ્રેજીમાં શું કહેવાય?
Tomorrow.
Very nice English. અને પરમ દિવસને અંગ્રેજીમાં શું કહેવાય?
ટુમોરો આગળ હજી એક મોરો લગાડી દો.
Good good, right right.
જોયું જોયું? આમ જોઈએ બેટા. હવે ઈ કે અહીં આવીને અંગ્રેજીમાં શું કહેવાય?
Come here.
વાં જાય તેને અંગ્રેજીમાં શું કહેવાય?
પહેરાવા જવાનું, પછી કહેવાનું Come here.
જોયું? હાલ હાલ, તને મારા ગામ ગામડાના લોકો જોયા?
જોયા હો.
જો અહીંથી અમારા ગામમાં પાણી આવે છે.
Wow wow,
વાવની તારો બાપ તળાવ છે, તળાવ.
nice nice.
તું નાઈશ તો હું પણ નાઈશ.
કાંઈ વાંધો નહીં, હાલ તને મારા ગામની ચા પીવડાવું.
Do કપટી.
કપટી મને કેસ કપટી, તુંય કપટી, તારો બાપ કપટી.
What is this?
This this is father of the biscuit.
રોટલો છે, રોટલો.
Ramu કાકા, વાતું વાતુમાં તો સમય ક્યાં પસાર થઈ ગયો ખબર જ ના પડી.
એમ તો તાર સમય જવો છે, ઊભો રે બતાવું.
હા, બતાવો.
એ ડોબા જેવો, બપોરના ત્રણ વાગે સુવા નથી દેતા.
જોયું, બપોરના ત્રણ વાગ્યા છે.
આ તો તમારી જૂની ટેકનોલોજી લાગે છે.
હા હા, અમારા ગામડા લોકો તમારા સિટી વાળાને પોઠા પાડેવા છે. હા, લાલ હવે.
હાલો.
ખૂબ જ સરસ. હજી એકવાર જોરદાર તાળીઓથી વધાવો બાળકોને.